જો આવા કોઈ સદગુરુ મિલે ને તો ફલ અનેક હે, કહે કબીર વિચાર. જોજો, કબીર સાહેબનો એક વિચાર જો આપણા સુધી આવતો હોય અને જો આપણને આટલું બધું સમજવા મળતું હોય તો સદગુરુ કબીરને જો આપણે ઓળખી ગયા હોય તો પણ ઓળખવા માટે થઈ અને આપણે એના ઘરે જવું પડે. તો એનું ઘર ક્યાં છે? કાશી જઈ તો મેળ નહીં આવે, દામાખેડા જઈ તો મેળ નહીં આવે. અરે દુનિયામાં જેટલા કબીર સાહેબના તીર્થના ધામ મંદિરો હોય ત્યાં જવા તો નહીં મેળ આવે, પણ સદગુરુ કબીર સાહેબે કીધું છે ને ત્યાં જવાની જરૂર છે. શું કીધું છે કે સાહેબ કે ઘર સંતન કે માહી. સાહેબનું ઘર ક્યાં છે? તો જો આ બેઠા ને બધા હાજરમાં જે છે ને એ સંત જે રહ્યા ને ન્યા એમ મારું ઘર છે કે સંત સાહેબ મેં અંતર નહીં. જે સંત છે ને એ જ સાહેબ છે. ભલે એની રીતે સંતો કહેતા હોય ભાઈ અમે સાહેબ નથી, એ તો ખરેખર એક એની એક મરજાદ બોલે છે. બાકી મારી દ્રષ્ટિએ હું તો એમ કહું છું કે સંત અને સાહેબની અંદર કોઈ અંતર નથી. પણ એને પામવા માટે કે સાહેબ તુમારી સાહેબી આ સબ ઘટ મેં રહી સમાય, મહેંદી કેરે પાન મેં જ્યો લાલન રહી છુપાય. પણ એ ક્યારે ખબર પડે કે મહેંદીનું પાંદડું છે એનું અસ્તિત્વ મૂકી દે છે ને અને એને વાટી ઘોટીને પછી હાથમાં લગાડી દઈ અને ધીરે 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 હુકાઈ જાય ને હુકાઈ ગયા પછી તમે તારી પાંદડાને કાઢી નાખજો. પણ હવે આમાં આપણે હજી પાંદડા આખે આખા જો હાથ હારે લગાડી દી, મતલબ કહેવાનો કે હજી હું કાંઈક ભાઈડ્યા વાળો છું, મને ખબર પડે છે. એ રંગ કોઈ દી ચડે નહીં. અને એ રંગ જો ચડાવવો હોય તો બીજી ભાષામાં, કારણ કે બહુ ટૂંકા શબ્દો મારે વાપરવા પડશે સમયને ધ્યાનમાં રાખી, કે સાહેબ તુજમે યુ બસે, તમારી અંદર જ પરમાત્મા છે. પણ કેવી રીતે? જ્યુ તિલી મેં તેલ, તલની અંદર તેલ તો ભર્યું છે ભર્યું છે ભર્યું છે, પણ આખે આખા તલ રાખશું ને ત્યાં સુધી દેખાય નહીં. સાહેબ તુજમે યુ બસે જ્યુ તિલી કે તેલ, જ્ઞાન કી ઘાણી ફિરાય કે ફિર દેખ લે ઉનકા. પણ એને પામવા માટે થઈ અને દરેક મહાપુરુષે કીધું છે કે વાણીને પહોંચે વેખરી, એવું છે સદગુરુનું સ્વરૂપ. પ્રીતમ કહી પદ પૃચ્છજો છે ઉપમા રહી અનુપ. આપણને જે સદગુરુ મળ્યો ને એને હું કયા શબ્દમાં ઉપમા આપું? જો કે મારે એ વાત બોલવી હતી, ગયા વર્ષ વખતે બોલ્યો તો, પણ સમય નથી. એટલે પ્રથમ તો આપણને જે મળ્યો ને જે મળ્યો એની પર પ્રતીત કરી લીધા જેવું છે. ગયા વર્ષે જ બોલ્યો હતો કે પપિયા પ્યાસા સ્વાતિ બુંદકા પિયુ પિયુ રટ લાય, પ્યાસે પ્રાણ જાન દે અપની અવર નીર ન ભાઈ, ગુરુ સે લગન કઠિન મેરે ભાઈ, લગન લગ્યા બી પાર ના પહોંચે જીવ પર લે હો જાય. આપણે કોઈને કહેવા જેવું નથી, પણ મારે મને કહેવા જેવું કે આ મહાપુરુષ જે કબીર સાહેબ કહી ગયા એ એવો હું છું. કોઈને કહેવાનું નથી, હું છું. જો હસ્યું હું એવો હોય તો જ મને આમ આ આ વાતની ખબર પડશે, નકર આ જેમ આવ્યો, જે ભાવ આવ્યો એ ઈ ભાવા જવાના છે. બહુ લાંબુ નથી ગયું, પણ એક નાની વાત આવી એટલે કહી દઉં ભાવા જવાની. એક ગામની અંદર ત્રણ ચોર આવ્યા, ચોરી કરી. શેની કરી? ત્રણ ઘોડા. ત્રણ ઘોડાની ચોરી કરી નીકળી ગયા. પચીસ પચાસ સો કિલોમીટર દૂર વહી ગયા. એટલે એને એમ થયું હવે અહીંયા ક્યાં કોઈ આપણને ઓળખવાનો. હાંજ પડી ગઈ, થાકી ગયા, ઘોડાએ થાકી ગયા અને સવારે થાકી ગયા. એટલે ભૂખ્યા થયા હતા બધા. એટલે ઘોડાને બાંધી બે ભાઈ ગામમાં કંઈક લેવા ગયા ને એકને ધ્યાન રાખવાનું કીધું. હવે ઓલો માણે બિચારો થાકી ગયેલો એટલે એ ઊંઘી ગયો. થોડીક વાર પાછા ઓલા પાછા આવ્યા કંઈક જમવાનું લઈને. એટલે ઓલો સૂતેલો હતો એને જગાડ્યો કે ભાઈ જાગ ને, જોયું તો ઘોડા નહીં. એટલે પૂછ્યું કે ઘોડા ક્યાં ગયા, હવે જવાબ શું દેવો? એટલે એટલું બોલ્યો કે વેચી નાખ્યા. તો કે શું ભાવ આવ્યા? તો કે જે ભાવ આવ્યા હતા ને એ ભાવ ગયા. એમ આપણે આપણું ધ્યાન રાખી લીધા જેવું છે. એ આપણે જે ભાવા જગતમાં આવ્યા ને એ ભાવ ન જવાય. બોલ સદગુરુ મહારાજની. અને આ જે મહાપુરુષો અત્યારે હાજરમાં છે ને, જેટલા મહાપુરુષો આપણી દ્રષ્ટિમાં અહીંયા હાજરમાં છે, આપણે એના જેટલા ગુણ ગાઈને એટલા તો મહાપુરુષના ઓછા પડે એમ છે. એટલે હું આમાં હું એને કહું.